અને જેવું મારું નામ જાહેર થયું તા તો ભાજપની આખી ટોળકી તૂટી પડી કે આયાતી છે, આયાતી છે. કે લે, તો CR Patil ક્યાં ના છે? ભલગામના છે? ક્યાં ના છે? કયા ગામના? ભલગામના હશે નહીં તો કે gopal italia આયાતી. ઈને ઈ મારા પાછા કે કે માનની પરમ આદરણીય CR Patil તે વળી Visavadar માં રહેતા હશે, અહીંયા જન્મ થયો છે. સો અગિયારસો એક ધારા આને કોઈ કહે એમ નથી કે આવું ન હોય. કાઠિયાવાડનો છોકરો અહીંથી સો કિલોમીટર આગળ મારું ગામ છે, અહીં સો કિલોમીટર થી અહીં આવ્યા તો આયાતી થઈ ગયા ને ઓલો ઠીક બીજા રાજ્યમાં થઈ આવ્યો માનની થઈ ગયો. પરમ આદરણીય ને માનની ને માર્ગદર્શક ને સંગઠનના કુશળ જ્ઞાતા તે અમે શું છે માગ્યા આવ્યા છે? ભાજપ વાળાને કોઈક સમજાવે તો સારું છે. ભાઈ, ચૂંટણીઓ આવતી રહે, જાતી રહે, હારતા રહેવું, જીતતા રહેવું, પણ આવા ધંધા કરવાના.
ગુજરાતના ઇતિહાસમાં સૌથી જબરદસ્ત ચૂંટણી આ વખતે થવાની છે Visavadar ની અંદર, કારણ કે તારીખ ભલે જાહેર ન થઈ હોય પણ ઉમેદવારોનો રાફડો ફાટી ગયો છે. ઉમેદવારો ઘોષિત થવાના પણ શરૂઆત થઈ ગઈ છે અને એ જ દરમિયાન હજુ ભલે ભાજપ, કોંગ્રેસ કે પછી કોઈ અપક્ષ હજુ આ ચૂંટણીમાં ઊભા ન રહ્યા હોય, તારીખ પણ ન આવી હોય, પણ એ પહેલા જ Gopal Italia એ પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે અને Visavadar માં ધામા પણ નાખી દીધા છે. હવે અહીંયા Gopal Italia જબરદસ્ત રીતે પ્રચાર કરી રહ્યા છે અને સીધો જ જવાબ આપવામાં આવ્યો છે CR Patilને. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે જોયું કે બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જે રીતે ધારાસભ્ય બન્યા, પછી રાજીનામું આપી દેવામાં આવ્યું અને પછી કંઈક ને કંઈક અંદરખાને મનદુખ થયું અને પછી જ ફરી એક વખત તેમણે રાજીનામું જ્યારે આપ્યું એટલે ચૂંટણીની ઘોષણા થવાની હતી. બધાને લાગતું હતું કે લોકસભાની અંદર ચૂંટણી થશે, પણ એમની સાથે પણ ના થઈ. વાવની પેટા ચૂંટણી યોજાઈ ત્યારે પણ ન થઈ. એટલે બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે Visavadar ની ચૂંટણી ક્યારે થવાની છે. અને એ જ દરમિયાન હવે ભાજપની અંદરથી ટિકિટ માટે પડાપડી કરી રહ્યા છે ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને બીજા ઘણા બધા જે એમના કાર્યકર્તાઓ છે, એમને પણ એવું લાગી રહ્યું છે કે અમે અત્યાર સુધી મહેનત કરી છે, અમે પાટીદાર છીએ, અમે ખેડૂત નેતા છીએ, તો અમને ટિકિટ મળવી જોઈએ. અને આપણે આવા નિવેદન પણ સાંભળ્યા હતા. ભૂપત ભાયાણીએ તો સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે મને ટિકિટ આપશે તો મારે લડવાની ઈચ્છા છે, મને ન આપી અને જો હર્ષદ રીબડિયાને આપી તો પણ અમે એમને જીતાડવા માટે મહેનત કરીશું. પણ આ બધાની વચ્ચે અત્યારે Gopal Italia જબરદસ્ત રીતે સક્રિય થયા છે અને જ્યારે પોતે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા ત્યારે CR Patilને કહી દીધું છે કે તમે બધા જ લોકો મને એવું કહો છો કે હું આયાતી ઉમેદવાર છું, ભાજપ પણ એવું કહી દે છે કે Visavadar માં આયાતી ઉમેદવાર છે, તો તમે સૌથી પહેલા એ તો જુઓ કે CR Patil ક્યાંના છે, બીજા રાજ્યમાંથી ગુજરાતમાં આવે છે તો એ માનનીય બની જાય છે, તમે એમને પ્રમુખ બનાવી દો છો તો પછી એ આયાતી ઉમેદવાર ના કહેવાય. અને જબરદસ્ત રીતે એમણે CR Patilને અને ખાસ કરીને ભાજપને ટોણો માર્યો છે, તે સાંભળીએ.
અને જેવું મારું નામ જાહેર થયું તા તો ભાજપની આખી ટોળકી તૂટી પડી કે આયાતી છે, આયાતી છે. કે લે, તો CR Patil ક્યાં ના છે? ભલગામના છે? ક્યાં ના છે? કયા ગામના? ભલગામના હશે નહીં તો લે બોલો.
કે Gopal Italia આયાતી છે. ઈને ઈ માણા પાછા કે કે માનની પરમ આદરણીય CR Patil તે વળી Visavadar માં રહેતા હશે, અહીંયા જન્મ થયો. સોટ્યાસો એક ધારા અને કોઈ કહે એમ નથી કે આવું ન હોય. કાઠિયાવાડનો છોકરો અહીંથી સો કિલોમીટર આગળ મારું ગામ છે, એ સો કિલોમીટર થી આઈન આવ્યા આયાતી થઈ ગયા, ઓલો ઠીક બીજા રાજ્યમાં થઈ આવ્યો માનની થઈ ગયો. પરમ આદરણીય ને માનની ને માર્ગદર્શક ને સંગઠનના કુશળ જ્ઞાતા તે અમે શું છે માગ્યા આવ્યા છે? ભાજપ વાળાને કોઈક સમજાવે તો સારું છે ભાઈ, ચૂંટણીઓ આવતી રહે જાતી રહે, હારતા રહેવું જીતતા રહેવું, પણ આવા ધંધા કરવાના? તમે મને એમ કહો CR Patil જેને ઘરનો લાગે છે એને Gopal Italia આયાતી લાગે છે, કરો કમળા હે કેમ નહીં? મારી વાત ખોટી હોય તો બધા ખોખારો ખાઈને કહો કે આમાં મારી વાત વજન વાળી છે કોરી છે? છે વજન વાળી? કઈક ભાજપ વાળો મળે ને તો ખૂણા પકડીને બે બીડી પીવડાવીને કહેજો આ વાત કે પાટીલ ને ખભે લઈને ફરો છો ને, ગોપાલ તો આપણો ઘરનો છોકરો છે, આપણા ગામનો છે, આપણા મલકનો છે, આપણા ખેડૂત છોકરો છે, સોયટા છો તો. એમાં એમાં એવું થયું કે એકો ને હાઠ ને મૂક્યા છે ભાજપના, પણ બકરા મૂક્યા ઝોકમાં. ઝોક.
જબરદસ્ત રીતે આ વખતે માહોલ તો સર્જાવાનો છે. બધા કહી રહ્યા છે કે આપણે ખાલી ટ્રેલર જોયું હતું વાવની અંદર, હવે ફિલ્મ તો અહીંયા Visavadar માં જોવાની બાકી છે, કારણ કે બધા જ લોકોને ટિકિટ જોઈએ છે. કોંગ્રેસ પણ ક્યાંક ઈચ્છા વ્યક્ત કરી રહી છે કે ભલે જે ભૂતકાળમાં થયું એને ભૂલી જઈએ, આ વખતે આપણે આપણા ઉમેદવાર ચોક્કસ ઊભા રાખવાના છીએ. તો શંકરસિંહ વાઘેલા એમણે પણ હવે પોતાના ઉમેદવાર રાખવાનું નક્કી કરી દીધું છે. એટલે અહીંયા માહોલ તો જબરદસ્ત રીતે ગરમાવાનો છે ને મજા પણ આવવાની છે. પણ આ જ દરમિયાન જે Gopal Italia એ CR Patilને જે જબરદસ્ત જવાબ આપ્યો છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.